જનતાએ આશા રાખી કે ભાઈ તમે અમે માંદા પડીએ તો દવાખાનાનું કંઈક કરાવો, બીમાર પડીએ તો સારવાર કરાવે સરકાર અમારી. સરકારે સરકારી દવાખાનાની વ્યવસ્થા પણ ખાડે નાખી દીધી, સરકારી દવાખાના બરબાદ કરી નાખ્યા. તો જનતાએ પોતે જ્ઞાતિના કે એનજીઓના કે ચેરિટેબલ ટ્રસ્ટના દવાખાના ખોલી નાખ્યા. નક્કી કર્યું કે સરકાર ન ખોલે તો કાંઈ નહીં, આપણે પ્રાઇવેટ દવાખાનું. જનતાએ એવી આશા રાખી કે બસમાં બેસીને પિયરમાં જાઓ, મોસાળમાં જાઓ, મામાના ઘરે જાઓ. સરકારે બસ ન મોકલી તો જનતા પ્રાઇવેટ બસમાં ચડી ગઈ ને જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગઈ. જનતાએ એવી આશા રાખી કે ટપાલ મોકલું એક સરકારમાં કે ધારાસભ્યમાં કે અહીંયા ત્યાં. સરકારે ટપાલની વ્યવસ્થા બરબાદ કરી નાખી તો જનતાએ કુરિયર કરવાના ચાલુ કર્યા પ્રાઇવેટ. દોસ્તો, સરકારે જે કાંઈ કામ કરવાનું હતું એ બધા જ કામ સમાજે, જ્ઞાતિએ, એનજીઓએ, ટ્રસ્ટોએ સંભાળી લીધું. પણ હવે પોલીસ સ્ટેશનમાં આપણી FIR ન લખાય તો ટ્રસ્ટનું પોલીસ સ્ટેશન ખોલી શકાશે? કયો છે બધા? ટ્રસ્ટનું દવાખાનું ખોલ્યું, ટ્રસ્ટની શાળા ખોલી, ટ્રસ્ટની બસો આવી, ટ્રસ્ટની એમ્બ્યુલન્સો લીધી, પણ ટ્રસ્ટની કઈ મામલતદાર ઓફિસ ખોલશો તો મામલતદાર ઓફિસમાં તમારું કોઈ નહીં સાંભળે તો શું કરશો? શાળામાં માસ્તર નહોતો તો પ્રાઇવેટ ખોલી, દવાખાનામાં ડોક્ટર નહોતો તો પ્રાઇવેટ ખોલ્યું. મામલતદાર ઓફિસમાં તમારો અવાજ નહીં સંભળાય તો શું સમાજની મામલતદાર ઓફિસ ખોલશો કે લેવા પટેલ સમાજની મામલતદાર ઓફિસ ખોલશે? એવી રીતે નહીં ખુલે. દોસ્તો, સરકારનું બધું જ કામ આપણે કરીને બેઠા. સરકારને પછી છેલ્લે બે પાંચ કામ એની હાટું વધવા દીધા કે કાકા એક હારો રોડ બનાવો, એક હારી મામલતદાર ઓફિસ, એક હારું પોલીસ સ્ટેશન ને એક હારું કલેક્ટર ઓફિસ ખોલી દો એટલે ખુશ. તમે સરકારનું બધું જ કામ કરી લીધું પોતાના પૈસે, સમાજના પૈસે, ટ્રસ્ટના પૈસે. સરકારે તમને એક હારો રોડ નથી આપ્યો. જે દિવસે રાજાશાહી હતી અને રાજાશાહીમાં જે મહેલો બન્યા હતા એ વખતે આટલી બધી ટેકનોલોજી નહીં, આટલું બધું વિજ્ઞાન નહીં, આટલી બધી એન્જિનિયરિંગ નહીં. તે દિવસે જે મહેલ બન્યા હતા એમના ઊભા છે. અને ભાજપની સરકારનો રોડ અહીંથી બનતો ચાલુ થાય ને ઓલા પણ પોગે ત્યાં અહીંથી તૂટી જાય છે.